નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે વાત કરવી છે મગફળી વિશેની કે મગફળીની અંદર હાલમાં અત્યારે શું સમસ્યાઓ છે તેમના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ મિત્રો. તો જે આપણે પહેલાં ધુડિયા મેની જે વાવણી કહેતા, જે કોરવાણમાં વાવેલી હોય મગફળી, ઓરવીને વાવતા હોય તેવા ખેડૂત મિત્રોને અથવા તો જે તે કંઈ સમયની અંદર જે પહેલાં બે રાઉન્ડની અંદર વરસાદો થયા છે જે જે વિસ્તારની અંદર, તે મગફળી અત્યારે લગભગ ત્રીસ પાંત્રીસ દિવસ અને ચાલીસ દિવસની પણ થવા આવી છે મિત્રો. તો તે મગફળીની અંદર હાલની સમસ્યાની અંદર અત્યારે જે નાની ઈયળો છે અને અમુક સફેદ સારોડી અથવા કોઈ કાળી ફૂગ એવી અલગ અલગ સમસ્યાઓ છે, તો તેમના વિશેની મિત્રો હવે માહિતીની વાત કરીએ તો અત્યારે શું શું આપણે કાળજી લઈ શકીએ અને તેમના વિશે આપણે શું ટ્રીટમેન્ટ કરવાથી મગફળીની અંદર આપણે રિકવરી લઈ શકીએ. તો મિત્રો, અત્યારે હાલની અંદર જે લગભગ વિસ્તારની અંદર વરસાદ તો થઈ ચૂક્યા છે અને હવે વાતાવરણ થોડુંક ઠંડુ પણ થઈ ગયું છે, પણ જે પહેલાંના વાતાવરણ ગરમ હવા, આબોહવાઓનું પ્રમાણ અથવા જે જમીનની અંદર ગરમાળો તેવી અલગ અલગ વાતાવરણને હિસાબે સફેદ અને કાળી ફૂગની પણ સમસ્યાઓ હોય છે મિત્રો. અને જમીનનો ગરમાળો હોય તો તેમને હિસાબે પણ કાળી ફૂગ, જમીન પોલી પડી હોય તો પણ કાળી ફૂગ પણ આવી શકે મિત્રો. અને લીલી ઈયળો જે ઝારા કરતી ઈયળો હોય છે તે નાની નાની ઈયળો છે તે નુકસાન કરતી હોય છે મિત્રો. તો અત્યારે ફૂલ ફાલ અવસ્થાએ મિત્રો શું શું કાળજી લેવી જોઈએ તો તેમના વિશે મિત્રો વાત કરીએ તો જે પેસ્ટિસાઇડની અંદર ઇમામેક્ટિન બેન્ઝોઈ છે અથવા પ્રોફેનોસાઇપર છે, ક્લોરોસાઇપર એવી દવાઓ છાંટી અને આપણે એને કવર કરી શકીએ. અને તે સિવાય મિત્રો આપણે જે કાળી અને સફેદ ફૂગ દેખાતી હોય તો મિત્રો હવે તો એ સમસ્યા થોડી ઘણી ઓછી થઈ છે, પણ તે સિવાય જો મિત્રો વધારે ફૂગ જેવું દેખાતું હોય તો મેટોલેક્સી મેન્કોજેબ જે નામની દવા આવે છે તે દવા સારી કંપનીની પણ કોઈ પણ તમે છાંટી શકો મિત્રો. અને જે કોઈ ઓર્ગોનિક ખેતી કરતા હોય મિત્રો તેમને જો ઈયળ અને ફૂગ બંને વિશેની જો આપણે ટ્રીટમેન્ટ કરવી હોય તો એમના વિશે તમે સાઈસ અને ગૌમૂત્ર પણ છાંટી શકો છો, એનાથી પણ સારું એવું રિઝલ્ટ મળશે મિત્રો ફૂગની અંદર. અને ઈયળની અંદર જો આપણે દસ પણી અર્ક છે અગ્નિ અસ્ત્ર બનાવી અને તમે મિત્રો દવાનો પ્રયોગ કરી ઓર્ગોનિક અને તેનાથી પણ કવર કરી શકો છો. અને તે સિવાય મિત્રો આપણે જે ઓર્ગોનિક દવાઓ જે અલગ અલગ કંપનીઓ બનાવે છે ઈયળો માટે તેને પણ છાંટી શકો છો. અને જો સફેદ અને કાળી ફૂગ દેખાતી હોય તો તમે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયા નાખી અને મગફળીની અંદર સારી એવી રિકવરી મેળવી શકો છો.
પણ મિત્રો, કોઈ ખેડૂત મિત્રો નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, એટલે જેથી કરીને તમામ ખેડૂત સુધી આપણી માહિતી પહોંચી શકે. અને મિત્રો, તમારી એક લાઇક કરવાથી અમને સારું એવું મોટિવેશન મળશે મિત્રો, અને થોડોક અમને પણ ઉત્સાહ વધશે. વીડિયો જોતાની સાથે મિત્રો તરત લાઇક કરી દેજો. મિત્રો, આ હતી આપણે મગફળી વિશેની માહિતી. તો મગફળીની અંદર અત્યારે આવી આપણે કાળજી લેવી જરૂરી છે. અને તે સિવાય મિત્રો, હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરશું એક આપણે તુવેરના કયા કયા બિયારણો વાવવા જોઈએ અને તુવેરને કેટલા સમયે વાવેતર કરવું અને તુવેરની અંદર શું કાળજી લેવી. અત્યારે બે વર્ષ થયા નેમોટેડનું પ્રમાણ પણ વધતું જાય છે મિત્રો, અને આબોહવાનું પ્રમાણ પણ વધારે હોય છે. અને કયા કયા રોગની સામે કયા કયા ટ્રીટમેન્ટ કરવા અને કેવી કેવી જાતો પસંદ કરવી, કઈ જાતો પસંદ કરવાથી આપણે કેવી જમીનોની અંદર ફાવટ આવે છે અને અત્યારે હાલમાં નવી નવી વેરાયટીઓ આવતી જાય છે માર્કેટની અંદર, એ કેવી કેવી તુવેરો આપણે વાવવા લાયક છે મિત્રો, અને કેટલો સમયે પાકતી જાતો આપણે પસંદ કરવાથી સારું ઉત્પાદન મળી શકે અને શું શું ફાયદો થાય ને મિત્રો, તેમના વિશેની આપણે સંપૂર્ણ માહિતીની વાત કરશું. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે તુવેર વિશેની સંપૂર્ણ માહિતીની આપણે ચર્ચા કરવાના છે મિત્રો. તો આ વીડિયો જોવાનું ચૂકતા નહીં. જય માતા.